રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોના આપણે નામ બોલવાના રહી ગયા હતા અને સાથે સાથે નિંદામણ નાશક દવાની માહિતી આપણે દેવાની રહી ગઈ હતી થોડીક, બરાબર છે? તો આજના વિડીયોની માલિપા નિંદામણ નાશક દવાની માહિતી દેશું અને સાથે સાથે જે ખેડૂત મિત્રો બિયારણ લઈ ગયા છે, લખાવી ગયા છે, એમનું પણ આપણે નામ બોલશું. એ પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હો અને આ રીતનો આપણો વીડિયો તમે જોતા હો ને ચેનલમાં સબસ્ક્રાઇબનું બટન આવતું હોય, બરાબર છે? તો આપણે પેલા કપાસનો આ છે ને 301 નો પ્લોટ છે, આપણે વિઝિટ કરી જોયું હતું, પછી જ આપણે માર્કેટમાં મૂકતા હોઈએ છીએ, જેથી કરીને આપણના વિસ્તારમાં શું હોય તો આપણને હરેક તાલુકા, ગામની, જિલ્લાની આપણને માહિતી રહે. એવી જ રીતે આપણે પણ એક વિડીયોમાં મુલાકાત કરી હતી ખેડૂત મિત્રોની, એ વીડિયો આપણે છે. અહીંયા સબસ્ક્રાઇબનું બટન આવે છે, અહીંયા ધર સબસ્ક્રાઇબનું બટન તમે દબી દો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. એટલે કે આપણે ખેતીવાડીને લગતી જે કાંઈ માહિતી આપીએ, બરોબર, એ બધા વીડિયો આવી જાય. તો સર્વપ્રથમ આજે પહેલા વાત કરીશું કપાસમાં નિંદામણ માટે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો તો હતા, પરંતુ એક ખેડૂત મિત્રોના કોઈને તટસ્થ પ્રશ્નો એવા નહોતા કે આનો આપણે જવાબ શું દઈએ કે અથવા તો ખેડૂત એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરી શકે, અથવા તો એને ખ્યાલ જ નહોતો કે આ દવા લઈ લઈ એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરાય. તો પેલી વાત છે મેક્સકોટ, ગોદરેજ કંપનીનું જે મેક્સકોટ આવે છે, પાયનર ટેકનોલોજીમાં આવે છે, બરોબર? બે ટેકનિકલ આવે છે, પાયરોથોપિક સોડિયમ 3.1% અને આવે છે પેન્ડીમેથેલિન 34% ZC ફોર્મ્યુલેશનમાં. એટલે કે તમે જમીનમાં નાખો એટલે કે એક એની કેપ્સ્યુલ બંધાઈ જાય અને જ્યારે એને પાણી મળે ત્યારે એ કેપ્સ્યુલ ફૂટે, બરાબર, અને આખા જમીનની માલિપા પડ બંધાઈ જાય, એક પ્રકારનું લેર બંધાઈ જાય, જેથી કરીને 25 થી 27 પણ કરતાના જે વધારે નિંદામણો થાય છે, 25 27 કરતા પણ જે નિંદામણો થાય છે એ બધા જ નિંદામણોને એકી સાથે રોકી શકે. હવે આની પદ્ધતિ કેવી રીતે છે? ઇન શોર્ટ હાવ સરળ છે કે ભાઈ તમારી જમીન કોરી પડી છે, સાહ પાડી દીધા છે, સાહ પાડીને તમારે એમાં દેશી ખાતર છે, વેલાયતી ખાતર છે, ઝીંક છે, ટેકનોજેટ છે, મલ્ટીવિટા ઝીંક છે, જે કાંઈ ખાતર નાખો તો સાહમાં ખાતર નાખી દીધું છે, બરાબર? અને પછી કપાસિયા ખૂતાડી દીધા છે કોરામાં, કોરામાં તમે કપાસ સોંપી દીધો છે, બરાબર? પછી તમારે મેક્સકોટ દવાનો ઉપયોગ કરી લેવાનો છે. કઈ દવાનો? મેક્સકોટ, ગોદરેજ કંપનીનું મેક્સકોટ. એક પંપમાં 80 ml લેખે દવા નાખવાની છે. કેટલી? એક પંપમાં 80 ml લેખે દવા નાખવાની છે. પંપમાં નાખી અને ઘાટી અને જાડી જે આપણે સાહ કર્યા છે, જે આપણે ખાળિયા કર્યા છે, જે આપણે લીટા કર્યા છે, અલગ અલગ ભાષામાં કહેવામાં આવતું હોય, કોક ખાળિયા કે કોક સાહ કે કોક લીટા કે, બરાબર છે? હવે એની માલિપા આપણે હરખી વ્યવસ્થિત રીતે ઘાટી અને જાડી દવા છાંટી દેવાની છે. ગયા વખતે ઘણા બધા ખેડૂત મિત્રોએ ભૂલ એવી કરી હતી કે ભાઈ માનો કે એમને 10 વીઘા હોય, આ ડબલું છે એ 8 વીઘામાં થાય, બરાબર છે? તો બધામાં પોગી રહે ને એવી રીતે આશી આશી દવા છાંટી, એટલે કે જ્યાં હરખી દવા પડી ના તમને કોઈ બબે મહિના સુધી, અઢી અઢી મહિના સુધી નિંદામણો નથી ચા અને હાવ આશી પડી અથવા તો જ્યાં દવા જ નથી પડી ના અમુક અમુક ટકા નિંદામણો ઉગ્યા છે. ખાસ ખેડૂત મિત્રો, જેટલામાં નાખો એટલામાં વ્યવસ્થિત નાખો. થોડા ખાટું થઈને દવા વધારે આશી કરી અને બધે પોગાડી દેવાની કોશિશ ન કરો, જેથી કરીને તમારા દવાના પણ પૈસા ન પડે અને તમારી મહેનત પણ જાય નહીં અને વાહે પાછું હારવાર ખડે આપણે ઉગે. એટલે એવું બને ત્યાં સુધી ન કરો. તમ તારે 10 વીઘા હોય, 8 વીઘામાં થાય તો 8 જ વીઘામાં નાખો, 2 વીઘા બાકી રાખો, અથવા તમ તારે લઈને બધામાં તમ તારે નાખો. દવા પડી રહે તો પેક કરીને પાછી ને મૂકી દો, જેથી કરીને પોર પાછી આપણે ઉપયોગ આવે, બરાબર? સરળ રીત છે, હાવ સિમ્પલ રીત છે કે ભાઈ તમે શાહ પાડી દીધા છે, શાહમાં તમે દેશી ખાતર છે, કોઈ વિલાયતી ખાતર છે, નાખી દો. નાખીને પછી તમે કોરામાં કપાસિયા સોંપી દો. કપાસિયા સોંપી અને પછી તમે એમાં દવા છાંટી દો અને દવા છાંટીને વાહે તમે એના પાણી મૂકી દો, એટલે તમારે કપાસિયા ઉગી જશે. અને 25 થી પણ વધારે પ્રકારના નિંદામણો છે, એ બધા જ નિંદામણો એકદમ રીતે અહીંયા જમીન દોસ્ત થઈ જાય, એને બહાર નીકળવા દે નહીં, એટલે તમને સારું એવું પરિણામ મળે. તો આ મેક્સકોટ છે. હવે એક ખેડૂતનો પ્રશ્ન એવો હતો કે હિતેશભાઈ, કપાસ અમે સોંપી દીધો છે, વરસાદ આધારિત ખેતી છે અમારી, કપાસ કોરામાં અમે ખૂતાડી દીધો છે, પછી વરસાદ થાય, વાવણી થાય, બરોબર, અને એક કેડે તમને કોઈ કપાસિયા ભીના થઈ જાય, કપાસિયો કોટો બહાર નીકળે અને એની સાથે સાથે બિયારણ પણ બહાર નીકળે, તો આ દવા છે મેક્સકોટ એ કોરામાં છે, તો હવે એનું શું કરવું આપણે? તો એને માટે તમારે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે છે. ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ નામની દવા આવે છે. આમાં પાયરોથોબિક સોડિયમ 6% અને ક્વિઝાલોફોપ ઇથાઇલ 4% પાયના ટેકનોલોજીમાં આ પણ આવે છે, બરાબર? અને આનો ઉપયોગ કેમ કરવાનો છે કે તમે કપાસનું વાવેતર કરી દીધું છે, સાથે કપાસ ઉગી ગયો અને એની હારોહાર ખડે ઉગી ગયું છે, બરાબર? કપાસ તમારો 8-10 દિવસનો, 12 દિવસનો થાય, કપાસ અને નિંદામણ બધું ઉગી ગયું હોય, ગોળ પાન વાળું ને લાંબા પાન વાળું નિંદામણ ઉગી ગયું હોય, ત્યારે પંપે 40 ml લેખે દવા નાખી દેવાની છે. ઊભા કપાસની માલિપા તમારે દવા મારી દેવાની છે. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે આ દવા 4G માં હાલે, 5G માં હાલે, 3G માં હાલે. તમે કોઈ પણ કપાસ કર્યો હોય, કોઈ પણ સંકેત કર્યો હોય, સેરાટ કર્યો હોય, એટીએમ કર્યો હોય, જાદુ કર્યો હોય, રાજા કર્યો હોય, ભક્તિ કર્યો હોય, આશા કર્યો હોય, તડાકા કર્યો હોય, જયભેરી કર્યો હોય, સાગરનું તિલક, મુંગટ, 301 છે, હેપી કર્યો હોય, મેજિક બોલ કર્યો હોય, 6x9 કર્યો હોય કે કોઈ પણ વેરાયટી તમે કરી હોય, XYZ, બરાબર છે? એ તમારે એ કપાસની માલિપા દવા હાલશે. તમારો 4G 5G bill વગરનો હોય, તમને ઘર બેઠા કોઈક પધરાવી ગયું હોય તો પણ તમારે આની માલિપા એની માલિપા આ દવા હાલશે, હાલશે ને હાલશે. કપાસ તમારો ફક્ત ને ફક્ત 5 થી 7 દિવસનો હોય ને તો પણ ચાલશે, ચાલશે ને ચાલશે, કારણ કે પાયના ટેકનોલોજીમાં છે. આ દવા કાંઈ નવી નવેલી નથી આવી, આ દવાને 8-10 વર્ષ થઈ ગયા છે. હા, એટલું યાદ રાખવાનું કે નિંદામણ નાશક તમે દવા લેવા જાવ એટલે પૈસા રોકડા લઈને જવાનું, એટલે તમારા નજીકના વિસ્તારમાં, તમે જે ગામમાં, તમે જે તાલુકામાં, તમે જે જિલ્લામાં લ્યો છો ના પણ તમને આસાનીથી મળી રહે, મળી રહે ને મળી જ રહે, એમાં કોઈ ઉપાધિ કરવાની નથી. આ દવા છે એ તમારે કોરામાં મારવાની છે અને આ દવા છે કપાસ ઉગી જાય, ખડ ઉગી જાય એ સમયે મારવાની છે. આ કપાસ સિવાય કોઈ પણ પાકમાં ભલામણ કરતા નથી. ખાસ કરીને મિત્રો, આ જે ડોઝોમેક્સ છે એ કપાસ સિવાય કોઈ પણ પાકમાં અમે ભલામણ કરતા નથી. એવી જ રીતે જે મેક્સકોટ છે એ મેક્સકોટ પણ અમે કપાસ સિવાય કોઈ પણ પાકમાં ભલામણ કરતા નથી. હા, કે ભાઈ 12-15 ખેડૂત મિત્રો એવો અખતરો કરેલો છે કે ભાઈ તુરમાં દવા નાખી તો તુરને કાંઈ નથી થયું અને 3-3 મહિના સુધી નિંદામણો નથી ઉગ્યા, તો એ ખેડૂતનો અનુભવ છે, બરોબર? મકાઈમાં ખેડૂતે નાખ્યું છે એમાં એને 2-2 મહિના સુધી નિંદામણ નથી ઉગ્યું, તો એ ખેડૂતનો અનુભવ છે. મગફળીમાં દવા નાખ્યું છે તો મગફળીમાં 2-2 મહિના સુધી નિંદામણ નથી ઉગ્યું, તો એ ખેડૂતનો અનુભવ છે. અમે કપાસ સિવાય એકેમાં ભલામણ કરતા નથી, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતપોતાની રીતે અનુભવ કર્યો હોય છે. તો આ હતી નિંદામણ નાશક દવાની માહિતી. હવે જે ખેડૂત મિત્રો રૂબરૂ આવી અને કપાસનું બિયારણ લઈ ગયા છે એમના આપણે નામ બોલી લઈએ. એ પહેલા જે ખેડૂત મિત્રોએ કપાસનું બુકિંગ કરાવ્યું છે અને અમે ફોન કરીએ જ છીએ, રોજના 25-50 ખેડૂત સુધી પહોંચતા હોઈએ છીએ, બધાને ફોન કરી દેતા હોઈએ છીએ. એમ છતાં જે ખેડૂત મિત્રોને કપાસનું બુકિંગ લખાવ્યું હોય અને ફોન નથી આવ્યો તો એ ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે, નમ્ર નિવેદન બે હાથ જોડીને કહેવામાં આવે છે કે તમારું બિયારણ પહેલા લોટનું આવી ગયું છે, આવી ગયું છે ને આવી ગયું છે, તો આવી અને લઈ જાઓ તમ તારે, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો લઈ ગયા છે એ સર્વ ખેડૂત મિત્રોને આપણે નામ બોલી લઈ. રાજુભાઈ ભોપાભાઈ ગઠિયા રાણપુર, મુંગટના 15 પેકેટ, 301 ના 10 પેકેટ, તિલકના 3 પેકેટ, બરોબર? અને વળી પાછું બીજા હાટો લઈ જાવ હતું એટલે મુંગટ 3 પેકેટ, 301 2 પેકેટ અને તિલક 2 પેકેટ, બરોબર? પછી છે ધીરુભાઈ રામજીભાઈ ગઠિયા રાણપુર, મુંગટના 6 પેકેટ, તિલકના 4 પેકેટ, 301 ના 2 પેકેટ, હેપી વેરાયટીના 2 પેકેટ અને મેજિક બોલના 1 પેકેટ. હવે જે મેજિક બોલ આવે છે ને, આ મેજિક બોલ છે, બરાબર છે? અને એક આવે છે હેપી વેરાયટી, બરોબર?
આ હેપી વેરાયટી છે. આમાં પણ તમારે લાલ ઈયળની મારી પાસે બહુ સારો એવો ફાયદો રહેશે. મેક્સકોટ ટેકનોલોજી છે કે ભાઈ અમુક ટકા જે ખેતરોમાં પાણી વધારે લાગતું હોય અથવા તો આપણે વધારે વરસાદ થઈ ગયો હોય, 50, 60, 70 ઇંચ વરસાદ, તો પણ એમાં આ વેરાયટી ટકી રહે ખરી. એવી હેપી અને મેજિક નામની વેરાયટી છે, એમાં પણ તમને સારો એવો ફાયદો જોવા મળશે. પછી છે હીરાભાઈ રઘુભાઈ બોળિયા ગઢિયા રાણપુર, 301ના 5 પેકેટ, તિલકના 3 પેકેટ અને હેપી વેરાયટીના 3 પેકેટ. પ્રવીણભાઈ ઈશ્વરભાઈ ધોર પીપળા રાણપુર, મેજિક બોલના 2 પેકેટ, 301ના 3 પેકેટ, તિલકના 3 પેકેટ. ભરતભાઈ બાલુભાઈ ગઠિયા રાણપુર, 301નું 1 પેકેટ, તિલકનું 1 પેકેટ. રણજીતસિંહ રઘુવીરસિંહ પીપળા ધંધુકા, 301ના 8 પેકેટ, મુંગટના 6 પેકેટ, તિલકના 4 પેકેટ. દિનેશભાઈ શામજીભાઈ કાંકરેજા બંધારિયા ગોંડલ, 301ના 2 પેકેટ, તિલકના 2 પેકેટ, મુંગટના 2 પેકેટ. જગદીશભાઈ દુલાભાઈ બાદલપર પાલીતાણા, મુંગટના 5 પેકેટ. થોભણભાઈ સવજીભાઈ ગઠિયા રોજિત બરવાળા, મુંગટના 4 પેકેટ, તિલકના 4 પેકેટ, 301ના 4 પેકેટ. બાબુભાઈ મધુભાઈ કંતારિયા જાફરાબાદ, 301ના 4 પેકેટ, મુંગટના 4 પેકેટ. નાગજીભાઈ મધુભાઈ કંતારિયા જાફરાબાદ, મુંગટના 4 પેકેટ, 301ના 4 પેકેટ. અશ્વિનભાઈ નાગજીભાઈ કંથારિયા જાફરાબાદ, મુંગટના 2 પેકેટ, 301ના 2 પેકેટ. રણછોડભાઈ બાલાભાઈ વાળાકી કળસાર મહુવા, પુષ્કરના 5 પેકેટ. પટેલ બળદેવભાઈ ગોવિંદભાઈ રતનપર સુરેન્દ્રનગર, 301ના 4 પેકેટ, મુંગટના 8 પેકેટ. પહુભાઈ રૂખડભાઈ મોટા જાદરા મહુવા, મુંગટના 2 પેકેટ, જયભેરીના 3 પેકેટ. દિનેશભાઈ કાળુભાઈ ભાષા ઉના, 301 એક અને મુંગટ 1. નીરુભાઈ મનુભાઈ બારિયા ભાષા ઉના, મુંગટના 3 પેકેટ અને 301ના 3 પેકેટ. અશોકભાઈ પ્રેમજીભાઈ રાઠોડ હબુકડ, મુંગટના 3 પેકેટ. નારણભાઈ રામજીભાઈ કાતરિયા બોરલા, મુંગટના 2 પેકેટ. કરણભાઈ ગીગાભાઈ કાતરિયા બોરલા, મુંગટના 1 પેકેટ. શેખ મોહમ્મદભાઈ અલારકભાઈ ડુંગર રાજુલા, મુંગટના 10 પેકેટ, 301ના 3 પેકેટ અને તિલકના 2 પેકેટ. દેવરાજભાઈ મેવાસા ચોટીલા, મુંગટના 3 પેકેટ, 301ના 3 પેકેટ ને તિલકના 4 પેકેટ. ઈશ્વરભાઈ જેઠાભાઈ અમરેલી, મુંગટના 5 પેકેટ, 301ના 2 પેકેટ. ગભરુભાઈ વિછિયા, મુંગટના 3 પેકેટ, 301ના 3 પેકેટ. રાજેશભાઈ મગનભાઈ સાંગાવદર બોટાદ, 301ના 5 પેકેટ અને મુંગટના 3 પેકેટ. ભરતભાઈ વલ્લભભાઈ રાઘવાણી ગઢડા સ્વામીના બોટાદ, તિલક 1, મુંગટ 1, 301 1. અંબારામભાઈ પ્રાગજીભાઈ ડાભી ચુડા સુરેન્દ્રનગર, મુંગટના 5 પેકેટ, 301ના 2 પેકેટ. નરોત્તમભાઈ બાબુભાઈ નાકરાણી ઢોલરા મોટા કુકાવાવ, મુંગટના 9 પેકેટ, 301ના 9 પેકેટ. મનુભાઈ લાલજીભાઈ વઘાસિયા બાબરા, મુંગટના 5 પેકેટ, 301ના 1 પેકેટ, તિલકના 4 પેકેટ. બળવંતભાઈ કુમાર સાવરકુંડલા, મુંગટના 6 પેકેટ. શિવલાલભાઈ વલ્લભભાઈ સેંજલિયા ભેસાણ, તિલકના 8 પેકેટ, મુંગટના 2 પેકેટ, તિલકના 2 પેકેટ ને 301ના 2 પેકેટ. એમ તિલકના 10 પેકેટ લઈ ગયા છે અને મુંગટના 2 પેકેટ ને 301ના 2 પેકેટ. નરેશભાઈ ધ્રુફણિયા દામનગર, મુંગટના 31 પેકેટ. ડુંગરસિંહભાઈ કેશુભાઈ ધ્રુફણિયા દામનગર, મુંગટના 23 પેકેટ, 301ના 1 પેકેટ. ધર્મેન્દ્રસિંહ બી વાળા મોટી પાનેલી ઉપલેટા, મુંગટના 12 પેકેટ. યાકુલભાઈ ઉસ્માનભાઈ રૂપાસંગ વાંકાનેર, 301ના 4 પેકેટ, તિલકના 3 પેકેટ, મુંગટના 2 પેકેટ, પુષ્કરના 2 પેકેટ, ગાંધીધામના 2 પેકેટ. ધીરુભાઈ કરશનભાઈ ધંધુકા, મુંગટના 5 પેકેટ, 301ના 4 પેકેટ. પંડ્યા દેવેન્દ્રકુમાર કનૈયાલાલ ભરૂચ, મુંગટના 5 પેકેટ. પછી ધર્મેશભાઈ હેમુભાઈ ચુડા, મુંગટના 4 પેકેટ, 301ના 3 પેકેટ, તિલકના 3 પેકેટ. જાડેજા બળદેવસિંહ નટુભા ખાખડા બેલા પડધરી, મુંગટના 10 પેકેટ, 301ના 4 પેકેટ. રાજુભાઈ સાકરિયા રાજકોટ, 301ના 2 પેકેટ. અશ્વિનભાઈ ગોડુભાઈ વઘાસિયા ધોરાજી, મુંગટના 5 પેકેટ. ભૂપતભાઈ કાનજીભાઈ સુરત, મેજિક બોલના 7 પેકેટ. ભાવેશભાઈ સુરત, મુંગટના 2 પેકેટ, 301 1 પેકેટ. હુસેનભાઈ ખાનાભાઈ બોટાદ, મુંગટના 4 પેકેટ, 301ના 3 પેકેટ. ભરતભાઈ વલ્લભભાઈ કર કર ગારિયાધાર, તિલકના 2 પેકેટ, મુંગટના 2 પેકેટ, 301ના 2 પેકેટ. જીગરભાઈ પટેલ ગઢડા સ્વામીના, મુંગટના 3 પેકેટ, 301ના 3 પેકેટ ને તિલકના 3 પેકેટ. પટેલ રાજુભાઈ અંબાલાલભાઈ માણસા ગાંધીનગર, તિલકના 4 પેકેટ, મુંગટના 2 પેકેટ, 301ના 1 પેકેટ. મુનેશભાઈ ખીમજીભાઈ પટેલ રતનપર, મુંગટના 2 પેકેટ, 301ના 2 પેકેટ અને હેપીના 2 પેકેટ. પટેલ હર્ષભાઈ એમ વડોદરા, મુંગટના 4 પેકેટ અને 301ના 3 પેકેટ. તો આ સૌ ખેડૂત મિત્રો આવી અને રૂબરૂ આવીને લઈ ગયા છે, તો આપ પણ રૂબરૂ આવીને લઈ શકો છો. અમારું એવું માનવું છે કે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં પણ બિયારણ આવી ગયેલું છે. જો તમે મારી પાસે નોંધાવ્યું હોય, એમ છતાં પણ જો તમારા ગામમાં આવી ગયું હોય તો મારો વિડીયો તમારે અહીંથી કટ કરીને સીધો એને જ ફોન કરો કે ભાઈ, બિયારણ આવ્યું કે કેમ છું? જો હજી આનાકાની કરે તો તમ તારે આપણી પાસે બિયારણ આવી ગયું છે, લઈ જાઓ તમ તારે 100%. આપણે યુટ્યુબમાં 301, તિલક અને મુગટના 70થી પણ વધારે વિડીયો ખેડૂત મિત્રોના રિવ્યુ વાળા મૂકેલા છે, એ પણ તમ તારે જોઈ લેવાની છૂટી. અને એમાં આજુબાજુમાં જો તમે ઓળખતા હોય, તમે આજુબાજુમાં ફોન કરીને પૂછી લેવાની છૂટી કે કા ભાઈ, કેમ છો તો કપા? ઈ એમ કે ગાભા કાઢી નાખે એવો કપા હતો, તો તમ તારે બકે. હરેક ખેડૂત મિત્રોને વિનંતી કે તમ તારે તમે જે ટુ વ્હીલ ઉપર આવો છો, તમ તારે નિરાંતે આવો, કારણ કે તડીકો છે અત્યારે. અને તમ તારે હવારમાં વહેલા નીકળો તમ તારે, તો એમ હવારમાં તમ તારે 8 વાગે દુકાન અમે ખોલી નાખી હોય છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે તમારો ટાઈમ શું છે, તો આપણો ટાઈમ હવારમાં 8 વાગ્યાથી સાંજે તમ તારે 8 વાગ્યા સુધી ધબડાટી બોલાવી. રવિવારે એક બપોરે અમે 12 વાગ્યા સુધી હોય, કારણ કે અમે કંઈક આડાવડા નગર ગયેલા હોય. એટલે બને ત્યાં સુધી તમ તારે સોમવારથી શનિવાર સુધીમાં ઈકો ને ઈકો ભરીને આવો તમ તારે, અને કોથળા ને કોથળા ભરીને તમ તારે કપાસિયા લઈ જાઓ. એમાં કોઈ તમ તારે ચિંતા કરવાની જરૂરિયાત રહેતી નથી. આપણે એવા જ કપાસના બિયારણની કે કોઈ પણ દવાની માહિતી એવી આપતા હોય કે તમારા વિસ્તારમાં આરામથી મળી રહે, તમારા વિસ્તારમાં છેલ્લો હોય અને એનો અમે અનુભવ કરેલો હોય, એ જ વસ્તુની આપણે ભલામણ કરતા હોય છે. દવામાં પણ અમે ક્યારેય કોઈ એવી નબળી દવાની ભલામણ નથી કરી. અદામા છે, ધાનુકા છે, ટાટા છે, બાયર છે, ડુપોન્ટ છે, વિન્સેટ છે, સહારા છે, સિગ્મા છે, બરાબર? એવી સારી સારી કંપનીની જ આપણે ભલામણ કરેલી છે, જેથી કરીને તમારા નજીકના વિસ્તારની માલિપા હરેક વસ્તુ તમને મળી જાય. આપણો નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.